અમદાવાદ શહેરમાં વધુ એક બ્રિજને નુકસાન થયાના સમાચાર સામે આવ્યા છે. કાલુપુર-સારંગપુર બ્રિજને ઉંદરોએ ખોદી નાખતા બ્રિજ ક્ષતિગ્રસ્ત થયો છે. બ્રિજની ઉપર લોખંડની ગ્રીલો પણ ઉંદર કોતરી ગયા છે, જે અંગે કાઉન્સિલ ઇકબાલ શેખે શહેરના મનપામાં ફરિયાદ કરી છે. આ ફરિયાદ બાદ બ્રિજનું સમારકામ શરૂ કરાયું છે, તો રેલવે વિભાગ પર પેવર બ્લોક નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. બ્રિજના સમારકામ માટે અંદાજિત 3 કરોડનો ખર્ચ થશે. અગાઉ શહેરના પૂર્વ વિસ્તારમાં હાટકેશ્વર સીટીએમ રોડ પર ટ્રાફિક હળવો કરવા માટે શહેર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાટકેશ્વર બ્રિજ વર્ષ 2017માં તૈયાર કરીને ઉપયોગમાં મૂકવામાં આવ્યો હતો, પરંતુ વર્ષ 2021માં આ બ્રિજની પરિસ્થિતિ ખૂબ ખરાબ થવાના કારણે તાત્કાલિક ધોરણે શહેર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ ભ્રષ્ટાચારના બાબતે અનેક વિવાદ પણ છેડાયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.